ભુજના સુરજબા હતા. ભગવાન સ્વામિનારાયણ ભુજમાં બેઠા હતા આનંદજી ભગતની ઘરે. અને સુરજબાએ આવીને કીધું કે મહારાજ ઉત્સવ કરો ને. મહારાજ કે ગઢડે જવું છે. સુરજબા તો કે એક કામ કરો, નાનો ઉત્સવ કરો, નાનો ઉત્સવ કરી અને પછી તમે ગઢડે જાઓ. એટલે મહારાજે કીધું કયો ઉત્સવ કરવો? હાલ કયો. મહારાજને તો ઉત્સવ સમયા કથા વાર્તા ભાવ ગમે. મહારાજ કે સુરજબા કઈ વાંધો નહીં, હાલો કર નાખે, કયો ઉત્સવ કરવો? એટલે મહારાજને કે મહારાજ તમે નક્કી કરો ને ઉત્સવ કરો. મહારાજે કીધું એક કામ કરો, ઉત્સવની વાત લઈને કોણ આવ્યું? તો કે મહારાજ હું. મહારાજ કે તમે કયો. એટલે સુરજભાઈ વિચાર કર્યો. વિચારના અંતે અને ભગવાનને રાજી કરવા ને એને સારો વિચાર આવે. શું આવે? આ સભામાં મર્મ શબ્દમાં વાત થઈ હોય ને અને તમે ઈ વાતુમાં હોવ ને અને તમે ફેરફાર કરી નાખો ને તો ભગવાન રાજી થઈ જાય. તો ભગવાન રાજી થઈ જાય. આ શબ્દ, આ મર્મ શબ્દ, આ મર્મ શબ્દમાં આપણે ફેરફાર કરી લેવાય, જગતને જે કરવું એ કરે. અને સભા સત્સંગમાં એમાંય મંદિરમાં જે શબ્દનો ઉપયોગ થયો હોય એ ભગવાન સ્વામિનારાયણની મરજી વગર ન થયો હોય, કારણ કે સ્વામિનારાયણ એવો ભગવાન છે કે વરસાદનો વ ન બોલવા. પણ મહારાજે કીધું સ્વામિનારાયણ ભગવાન કહેતા મર્મ શબ્દમાં સાર્વજનિક વાત કરી અને જેને કહેવાનું હોય એને જો સમજાઈ જાય તો બેડો પાર થઈ જાય. શું થઈ જાય? તમારું ભગવાન પાસે પુગાડવું છે, એના માટેની આ સભા છે, એના માટેની કથા વાર્તા છે કે તમારી ઉપર ભગવાન રાજી થાય. પણ તમે ત્રણ કલાક સેવા કરી હોય ભગવાન તમારી સામું જ ન જોયું હોય તો તમે આખો દિવસ દુકાને બેહો. રતિ બાપા, તમારે શેની દુકાન છે રતિ બાપા? ગાંઠિયાની દુકાને તમે હવાથી હાંજ સુધી બેહો અને હિસાબ કરો અને કઈ નફો જ ન મળે તો હું એક દી ન મળે તો આપણે બીજા દી ની ટ્રાય કરીએ, બીજે દી ન મળે તો ત્રીજા દી ની ટ્રાય કરીએ, પાંચ દી, દસ દી, મહિનો દી, મહિના દી પછી પચાસ હજારની નુકસાની આવે એટલે આપણે શું કરીએ? ભાઈ ધંધો જ નથી હાલતો તો બંધ કરો. એમ સત્સંગનું આવું છે. આજે તમે સત્સંગ કર્યો તો સત્સંગનું પુણ્ય ન મળે એટલે સમજી લેવાનું કે આપણી ભૂલ ક્યાં છે. બીજાની ભૂલ ન ગોતવી, બીજાની ભૂલ ગોતવા ન જવી. આપણે આપણું કલ્યાણ કરાય. શું કરાય? આપણે આપણું કલ્યાણ પાકું થાય ને પછી કોકને સલાહ દેવાય, ત્યાં સુધી સલાહ દેવાય. એમ આપણી ઉપર સેવા કરતા હોય, ભજન કરીએ, ભગવાન રાજી ન થતા. અમે તો ઘણી જગ્યાએ જોઈએ છીએ ભગવાન રાજી જ ન થતા હોય.
તો એને એની ભૂલ ગોતાય કે હું કરવા રાજી નથી થતા. આપણે હવારથી ઉઠીને એટલું કરીએ, કેમ ભગવાન રાજી નથી થતા? જવાબ ખીચામાં જ પડ્યો હોય, અને જવાબ ખીચામાં ન હોય ત્યારે સભા સત્સંગમાં સાંભળવું એટલે જવાબ મળી જાય તમને. હું મળી જાય? મળી જ જાય. હરેક સવાલનો જવાબ કથા વાર્તામાં હોય જ, હોય જ, હોય કે ન હોય નહીં, હોય જ. સુરજબાઈએ કીધું, મહારાજ એક કામ કરો, રંગોત્સવ કરો, રંગ ઉત્સવ. એટલે મહારાજ વિચારમાં પડી ગયા કે સુરજબા એટલા બધી ઉત્સવ હોય એમાં તમને રંગ ઉત્સવ શું કરવા યાદ આવ્યો? રંગ ઉત્સવ જ શું કરવા યાદ આવ્યો? રંગોત્સવ શું કરવા યાદ આવ્યો? બાકી ઉત્સવ તો ઘણા છે. મને નવીન એટલે લાગ્યું કે તમે રંગોત્સવનું નામ કેમ લીધું? ત્યારે સુરજભાઈ કીધું કે મહારાજ રંગોત્સવ કરો ને તો બધા રંગે રમે. મહારાજ કહે તો રંગે જ રમે, પણ રંગોત્સવ જ કરવો એવો વિચાર કેમ આવ્યો? તો કે મહારાજ અમે તમને ઉડાડીએ, અમે તમને ઉડાડીએ તો ખબર નથી શું થાય, અમે તમને રંગ ઉડાડીએ. અમ જેવા પ્રભુ તમને ઘણા તમો અમારે, અમ જેવા પ્રભુ. સુરજબા કહે છે કે મહારાજ અમે તમને રંગ ઉડાડીએ, અમારું શું થાય અમને ખબર નથી. પ્રેમાનંદ સ્વામી કીર્તનમાં લખે, અમ જેવા પ્રભુ તમને ઘણા પણ તમો અમારે, પ્રેમ સખી વિનંતી કરે વાલા રાખજો મારી તે. અમે તમને રંગ ઉડાડીએ. મહારાજ અમને ખબર નથી અમારું શું થાય, પણ સ્વામિનારાયણ તમારા હાથમાં લાલ કલરનો રંગ હોય, એક હાથમાં પીળા કલરનો રંગ હોય, એ બે હાથે તમે આમ રંગ ઉડાડો અને એ રંગ હજારો હરિભક્તોની માથે જાય ને મહારાજ આ બધાયને સત્સંગનો રંગ લાગી જાય, સત્સંગનો રંગ લાગી જાય. એટલે રંગ ઉત્સવ કરવો છે. અમે તમને રંગ ઉડાડીએ, અમારું શું થાય ખબર નથી, પણ સ્વામિનારાયણ તારા હાથે રંગ ઉઠશે, હજારો હરિભક્તોની માથે રંગ જાહે. મહારાજ આજની તો કાલ, કાલની તો પરમ દાડે એને સત્સંગનો રંગ ચડશે, સત્સંગનો રંગ ચડશે. મહારાજ બહુ રાજી થયા, બહુ રાજી. આવી વાતથી ભગવાન બહુ રાજી થાય છે.